અમરેલી શહેરમાં સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ સંસ્થા દ્વારા સ્વાસ્થ્યનો સહારો ધર્મજીવન હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને સ્વામિનારાયણ સંતો મહંતોની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં સો બેડની આધુનિક સુવિધા યુક્ત હોસ્પિટલની શરૂઆત કરવામાં આવી છે. આ હોસ્પિટલમાં general medicine, general surgery, orthopaedic, સ્ત્રીરોગ અને પ્રસૂતિ, બાળરોગ, દંત વિભાગ, એક્સરે, સોનોગ્રાફી, લેબોરેટરી અને મેડિકલ સ્ટોર જેવી સુવિધાઓ દર્દીઓને રાહત દરે ઉપલબ્ધ કરાવવામાં. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, વિધાનસભાના મુખ્ય નાયબ દંડક કૌશિક વેકરિયા, રાજકોટ સાંસદ પરસોત્તમ રૂપાલા, લાઠી ધારાસભ્ય લાઠી ધારાસભ્ય જનક તળાવિયા જેવા ભાજપના નેતાઓની સાથે કોંગ્રેસના પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી, પૂર્વ ધારાસભ્ય વીરજી ઠુમ્મર પણ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને છેલ્લા પંદર દિવસથી ચાલી રહેલા અમરેલી લેટરકાંડ મુદ્દે તમામ નેતાઓએ રાજકીય નિવેદનોથી દૂર રહી મૌન જાળવ્યું હતું.
पुरुषार्थ चतुष्टय का आधार जो है वो है उत्तम स्वास्थ्य। जिस व्यक्ति का शरीर स्वस्थ है, निरोगी है, वही धर्म कर्म करेगा, वही नई नई इनोवेशन करेगा, वही समाज अन्य लोगों का भला कर पाएगा।
સ્વામિનારાયણ રાજકોટ સંસ્થા દ્વારા આ હોસ્પિટલનું જ્યારે લોકાર્પણ થઈ રહ્યું છે ત્યારે આ હોસ્પિટલમાં સારવાર માટે આવનાર તમામ દર્દીની ઉત્તમ સેવા થશે એની મને ચોક્કસ ખાતરી છે. આપ સૌ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા, આપ પણ અભિનંદનના અધિકારી છો. ધન્યવાદ.